હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મુખ્ય સેવિકાનો 10મા નંબરનો લેક્ચર છે, બરાબર? જો કોઈ વિદ્યાર્થી નવા હોય તો ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ પર વિઝિટ કરતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે ટોપિક જોઈશું અને જો ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો, બરાબર છે? આજે આપણે જે પોઈન્ટ જોવાના છીએ એ છે આરોગ્ય સેવા વિસ્તરણ, બરાબર? આરોગ્ય સેવા વિસ્તરણ વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરાબર છે? સોરી, એક જ મિનિટ હો. આરોગ્ય સેવા વિતરણ વ્યવસ્થા. સ્વાસ્થ્ય એ આપણો બંધારણીય અધિકાર છે, બરાબર? દેશના પ્રત્યેક નાગરિકનું સ્વાસ્થ્ય જળવાય અને જો કોઈ માંદા પડે તો તેની સારવાર કરવા માટેની વ્યવસ્થા સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા થાય છે. આપણે જોઈએ હમણાં તાજેતરમાં કોરોના જેવી મહા બીમારી ફેલાણી હતી, બરાબર છે, મહામારી, તો એ આરોગ્ય વિભાગની જવાબદારી ખૂબ વધી ગઈ હતી, કેમ કે એમને બધી વ્યવસ્થા કરવાની હોય છે, હોસ્પિટલમાં બેડની પણ વ્યવસ્થા ન હતી, બરાબર છે? એટલે પ્રત્યેક નાગરિકનું સ્વાસ્થ્ય જળવાય અને કોઈ માંદું ના પડે અને એની માંદું પડે તો એની સારવાર થાય એવી વ્યવસ્થા કરવાની જવાબદારી હોય છે તે આરોગ્ય વિભાગની હોય છે અને આરોગ્ય વિભાગ દ્વારા તેની કામગીરી થાય છે. પ્રાથમિક આરોગ્ય સંભાળ એટલે એવી વ્યવસ્થા કે જે માત્ર બીમાર લોકોની સારવાર કે એટલું જ નહીં, પણ જે વિસ્તાર માટે યોગ્ય વ્યવસ્થા કાર્યરત હૃદય વિશાળ જનસંખ્યા ધરાવતા આપણા દેશમાં નાગરિકો માટે સ્વાસ્થ્ય સેવાઓની વિતરણ વ્યવસ્થાનું માળખું રાષ્ટ્રીય કક્ષાથી ગ્રામ્ય કક્ષા સુધી વિસ્તરેલું છે. શોર્ટમાં હું તમને કહી દઉં, લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એટલા માટે એક માળખું છે, બરાબર છે? એ માળખું એ રાષ્ટ્રીય કક્ષાથી ગ્રામ્ય કક્ષા સુધી ફેલાયેલું છે, બરાબર છે? આ હતી એમની પ્રસ્તાવના, બરાબર, સ્વાસ્થ્યની. હવે આપણે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. સમગ્ર દેશની આરોગ્ય સાથે સંકળાયેલ સેવાનું નિયમન અને નિયંત્રણ કરવાની જવાબદારી કયું મંત્રાલય નિભાવે છે? પરીક્ષામાં તમને પૂછાય કે સમગ્ર દેશની આરોગ્ય સાથે સંકળાયેલી સેવાનું નિયમન અને નિયંત્રણ કરવાની જવાબદારી કોની છે? નીચે ચાર ઓપ્શન આપ્યા હોય: નેશનલ રૂરલ હેલ્થ મિશન, કેન્દ્રીય આરોગ્ય કલ્યાણ મંત્રાલય, બરાબર, પછી વિશ્વ આરોગ્ય સંસ્થા અને યુનિસેફ, બરાબર? તો આમાં આપણો જવાબ શું આવશે? કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય. એવી રીતે પ્રશ્ન પૂછી શકે, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચના, નેશનલ રૂરલ હેલ્થ મિશન, તેના વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. રોગોની અટકાયત અને નિયંત્રણ કામગીરીનો આ સંરચનામાં સમાવેશ થાય છે. થોડુંક આપણે મોટું કરીએ, એકદમ ક્લીન દેખાય છે. કોઈ પણ પ્રોબ્લેમ હોય ને એની ટાઈમ તમે કહી શકો છો મને, બરાબર?
રોગોની અટકાયત અને નિયંત્રણની કામગીરીનો, બરાબર છે, રોગો અટકાવવા અને એના પર નિયંત્રણ કરવો એમાં કોનો સમાવેશ થાય છે? તો કે નેશનલ રૂરલ હેલ્થ મિશન એટલે કે રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચના. તમને પરીક્ષામાં એમ પણ પૂછાય કે રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચનાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે નેશનલ રૂરલ હેલ્થ મિશનના નામે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ વધીએ, એક જ મિનિટ. તો મિત્રો મેં તમને કીધું એમ રોગોની અટકાયત માટેની કામગીરી છે ને એ નેશનલ રૂરલ હેલ્થ મિશન કરે છે. ગ્રામીણ વિસ્તારમાં આરોગ્યની મૂળભૂત સેવાઓ, તબીબોની સંખ્યા, આરોગ્યને અસર કરતી સુવિધાઓ જેવી કે શુદ્ધ પાણી, શૌચાલય, ગટર, કચરાનો નિકાલ, સ્વચ્છતા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનું કાર્ય આ મિશન દ્વારા થાય છે. આપણે જોઈએ તો ગામડામાં જે શુદ્ધ પાણી મળી લે, શૌચાલય હોય, ગટર વ્યવસ્થા હોય, નકામો જે કચરો હોય એ કચરાનો નિકાલ થાય, સ્વચ્છતા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું કાર્ય છે તે રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચના એટલે કે નેશનલ રૂરલ હેલ્થ મિશન દ્વારા થાય છે. બરાબર છે? આટલું તમારે યાદ રાખવાનું છે. બરાબર છે? પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી આ વ્યવસ્થાનું અગત્યનું એકમ છે. બરાબર છે? હવે જો આવ્યો આ તમારો મોસ્ટ સવાલ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ, બરાબર, પરીક્ષામાં પૂછાઈ શકે તેવો. જો જેમણે સિરિયસલી તૈયારી કરવી છે ને એ જ આખો લેક્ચર જોજો, બાકી જેને સ્કીપ કરવો છે શરૂઆતના 3 મિનિટ જોયો તો એ નહીં જોતા, બરાબર, એનો કોઈ મતલબ નથી. હું આ તમારા માટે ફ્રી ભણાવું છું, મારે કોઈ એક રૂપિયો નહીં જોતો, બરાબર. જો તમારા માટે એટલી મહેનત કરતો અને જો તમને ધગશ હોય તો આખો લેક્ચર ખાસ જોજો, બરાબર. ભલે મારે ખાલી 2 સ્ટુડન્ટ જોવે, એમાંથી કોઈ એક ગરીબ ઘરનો સ્ટુડન્ટ હશે, એની જિંદગી સુધરી જાય ને એ નોકરીએ લાગી જાય ને તો મારી મહેનત લેખે જાય, મારું જીવન સફળ થાય. જ્યારે પટ્ટાવાળાનું રિઝલ્ટ આવ્યું ત્યારે જે બધાના ફોન આવ્યા છે 2 દિવસ અને એ લોકો જે બોલ્યા છે ને એનાથી મને ખૂબ જ આનંદ થયો. ભલે આપણે કોઈનું કંઈ ન કરીએ તો કંઈ નહીં, આપણી સેવાથી જો કોઈનું સારું થતું હોય તો એક સારી બાબત છે, બરાબર છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી આ વ્યવસ્થાનું અગત્યનું એકમ છે. રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચનાનું અગત્યનું એકમ કયું છે? તો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. નેશનલ રૂરલ હેલ્થ મિશનમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. આ હું જે બોલું ને એ જ તમારે સાંભળવાનું છે. આવી રીતે પ્રશ્ન પૂછી શકે, બરાબર છે. જેના દ્વારા રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમનું અમલીકરણ ભારતના અનેક ગામડાઓ સુધી કરવામાં આવે છે, બરાબર છે. ઓકે, તો આ સ્લાઇડ પૂરી આપણે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય, રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચના એટલે કે NHRM એટલે કે નેશનલ રૂરલ હેલ્થ મિશન.
હવે જે આવશે એક એક વાક્યના સવાલ જેવા, એટલે આ તો સવાલ જવાબ નથી, વન લાઇનર જ છે બધા, એમાં એક એક લીટીમાંથી તમારે સવાલ નીકળે, બરાબર? આપણું થંબનેલ જ છે. આશરે 30,000ની વસ્તીએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એક તબીબ અને જરૂરી ટીમની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેટલા હજારની વસ્તી હોય છે? તો કે 30,000ની વસ્તીએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે, બરોબર? ખાસ યાદ રાખજો. કેટલા હજારની વસ્તીએ? તો કે 30,000ની વસ્તીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે. એમાં એક તબીબ હોય અને જરૂરી ટીમ હોય, સાથે સહકર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની હેઠળ 5થી 6 હજારની વસ્તીને ધ્યાનમાં રાખીને એક એમ 5-6 પેટા કેન્દ્રની રચના કરવામાં આવે છે. હવે જો એક જ વસ્તુ તમને કહું હું તમને, બરોબર છે? આ બે વાક્ય તમારામાંથી, બે વાક્યમાંથી <coughs> સોરી, બે વાક્યમાંથી લગભગ 2થી 3 પ્રશ્ન નીકળે, બરોબર છે? સૌપ્રથમ તો કયો પ્રશ્ન નીકળે કે કેટલા હજારની વસ્તીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે? તો કે 30,000ની વસ્તીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે. હવે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર બીજા કેટલા પેટા કેન્દ્રની રચના કરવામાં આવે છે? 5થી 6 હજારની વસ્તીને ધ્યાનમાં રાખીને એક એમ 5થી 6 પેટા કેન્દ્ર બનાવવામાં આવે છે. તમને ખબર નહીં પડે, એક જ મિનિટ ઊભા રહો, તમને થોડુંક વ્યવસ્થિત ડિટેલમાં સમજાવી દો, બરાબર? જોડાયેલા રહેજો. 30,000ની વસ્તીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બરાબર? એની નીચે છે 6 પેટા કેન્દ્ર હોય. કેટલા? 5થી 6. કેટલી વસ્તીને ધ્યાનમાં રાખીને? 5થી 6 હજારની, બરાબર છે? ટૂંકમાં મેં તમને કીધું એમ 30,000ની વસ્તી એક પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નીચે 5થી 6 હજારની વસ્તી એક પેટા કેન્દ્ર, એમ એવા કુલ કેટલા? 5થી 6 પેટા કેન્દ્ર હોય છે, બરાબર? ઓકે, હવે આપણે આગળ વધીએ. આ દરેક આ દરેક પેટા કેન્દ્ર, એક જ મિનિટ, કેમ આમ થાય છે? આ દરેક પેટા કેન્દ્ર દીઠ બે કાર્યકર પુરુષ અને આરોગ્ય કર્મચારી, સ્ત્રી આરોગ્ય કર્મચારી દરેક ગામની વસ્તીને આવરી લઈને ઘરે ઘરે જઈ આરોગ્ય શિક્ષણ અને સેવા પૂરી પડે છે. બરોબર છે. આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એની અંદર હેઠળના જે પેટા કેન્દ્ર છે એની અંતર્ગત બે કાર્યકર પુરુષ આરોગ્ય કર્મચારી હોય, બે પુરુષ હોય, એક સ્ત્રી આરોગ્ય કર્મચારી હોય, એ બધા ગામની વસ્તીમાં ઘરે ઘરે જઈને આરોગ્યને લગતું શિક્ષણ અને સેવા પૂરી પાડે છે. બરાબર. તો આ ખાસ યાદ રાખજો. ત્યારબાદ દૂરના ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવા પૂરી પાડવા માટે જિલ્લા કે તાલુકા કક્ષાએ કાર્યરત સ્વૈચ્છિક આવશે. સ્વૈચ્છિક સંસ્થાઓને પણ સરકારી આરોગ્ય વિભાગ દ્વારા મદદ લેવામાં આવે છે. અને થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર. જે આમ અંતરિયાળ ગામડાઓ હોય, જે આમ દૂર દૂરના ગામડાઓ, એને જે આરોગ્ય સેવા પૂરી પાડવા માટે જિલ્લા કે તાલુકા કક્ષાએ કાર્યરત સ્વૈચ્છિક સંસ્થાઓને પણ સરકારી આરોગ્ય વિભાગ દ્વારા મદદમાં લેવામાં આવે છે. બરાબર છે. એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ અંતરિયાળ વિસ્તારોમાં છે, એવા ગામડાને મદદ પૂરી પાડવા માટે સ્વૈચ્છિક સંસ્થા હોય એને પણ સાંકળવામાં આવે છે. બરાબર, ખાસ યાદ રાખજો. આ બધી બાબતો તમારે ખાસ યાદ રાખવાની રહેશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લાભાર્થી લોકોને વધુ અસરકારક સેવા પૂરી પાડવા માટે સામુદાયિક આરોગ્ય કેન્દ્ર એટલે કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર CSC કે ને આપણે, અને જિલ્લા સિવિલ હોસ્પિટલ કાર્યરત રાખવામાં આવે છે. આપણે જોઈએ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ હોય છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે. પ્રાથમિક લાભાર્થીને વધુ અસરકારક સેવા પૂરી પાડવા માટે CSC centre હોય છે અને જિલ્લામાં સિવિલ હોસ્પિટલ પણ કાર્યરત છે. આપણે જોઈએ કે બધા CSC PSC centre છે ત્યાં લઈ જાય, પછી સિવિલ હોસ્પિટલમાં પણ વધુ સારવાર માટે લઈ જવામાં આવે છે. બરાબર છે. ટૂંકમાં સ્વાસ્થ્યને લગતી બાબતો સાથે સંકળાયેલી બાબતો આ બધી છે. પ્રત્યેક ગામના આશા કાર્યકરો પણ ગામના લોકોને આરોગ્ય સંભાળ અને પ્રાથમિક સારવાર પૂરી પાડે છે. બરાબર. જે આ પ્રત્યેક ગામમાં આશા કાર્યકરો હોય એ પણ આપણા ગામડે ગામડે જઈને તેમને આરોગ્યની સંભાળ અને પ્રાથમિક સારવાર પૂરી પાડે છે. બરાબર. હવે આવા કાર્યકરો છે આશા કાર્યકરો, એને સરકારશ્રી દ્વારા ખાસ તાલીમ આપવામાં આવે છે. બરાબર છે. અને જરૂરી દવાઓ પણ પૂરી પાડવામાં આવે છે. તો ખાસ યાદ રાખજો. આ હતી આરોગ્ય સેવા વિતરણ વ્યવસ્થા અંતર્ગતની રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય સંરચના એટલે કે નેશનલ રૂરલ હેલ્થ મિશન. આપણે આ ટોપિક વિશે ભણી ગયા. બરાબર.
શોર્ટમાં તમને કહી દઉં, ગામડાના લોકોના આરોગ્યની સુખાકારી જળવાઈ રહે એના માટે નેશનલ રૂરલ હેલ્થ મિશન સંકળાયેલ છે. આટલી બાબત તમારે ખાસ યાદ રાખવાની છે. એના માટે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય છે જે 30,000ની વસ્તી હોય છે. એની હેઠે 5થી 6 પેટા કેન્દ્ર હોય છે, બરાબર છે. એમાં 2 પુરુષ હોય છે, એક સ્ત્રી હોય છે, જે દરેક ગામમાં જઈને આરોગ્યની શિક્ષણ લગતી સેવા પૂરી પાડે છે. ત્યારબાદ સીએસસી સેન્ટર હોય છે, જિલ્લા સિવિલ હોસ્પિટલ હોય છે, ઉપરાંત આશા કાર્યકરો પણ હોય છે જે આરોગ્યની સંભાળ રાખે છે. આમાંથી તમારે ખાલી મેં આટલું સમજાવ્યું ને તમને એટલી ખબર પડી જવી જોઈએ કે આમાં આપણે શું યાદ રાખવાનું છે. આમાં ખાલી આપણે ખાલી એટલું જ યાદ રાખવાનું છે પદ્ધતિમાં, એક આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એની હેઠળના 5થી 6 હજારની વસ્તીએ પેટા 6 કેન્દ્રો, ઉપરાંત આશા કાર્યકરો, ઉપરાંત સીએસસી સેન્ટરો અને જિલ્લા સિવિલ હોસ્પિટલ. બસ આટલું વસ્તુ યાદ રાખવાની છે. આટલું તમને ખાલી એટલું એટલું પોઈન્ટ યાદ હોય ને તો એ ખબર પડી જાય કે હા હા આ બધી વસ્તુ છે એ આરોગ્ય સાથે સંકળાયેલી છે. બસ બીજું અંદર કંઈ ડીપમાં વાંચવાનું નથી. હવે તમને એમ થાય કે આમાંથી સાહેબ કઈ રીતે પ્રશ્ન પૂછે, તો તમને પૂછે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લાભાર્થીને વધુ અસરકારક સેવા પૂરી પાડવા માટે ક્યાં આરોગ્ય કેન્દ્રનો સમાવેશ થાય છે? તો કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એટલે કે સીએસસી કેન્દ્રનો સમાવેશ થાય છે. મળી ગયો સવાલ. ગ્રામ્ય કક્ષાએ લોકોની આરોગ્યની પ્રાથમિક અને સંભાળ અને સારવાર કોણ રાખે છે? તો કે આશા કાર્યકરો, જેને સરકારશ્રી દ્વારા ખાસ તાલીમ આપવામાં આવે છે. બધામાં પ્રશ્ન નીકળે, પણ તમારે કઈ રીતે વાંચો ને થિયરી એના ઉપર આધારિત છે, બરાબર. આ બધા પોઈન્ટ પૂરા થાય એટલે લાસ્ટમાં હું એક ટેસ્ટ લઈશ આમાંથી, બરાબર. આજે તમારો આરોગ્ય સેવા વિતરણ વ્યવસ્થાનો પોઈન્ટ પૂરો. હવે એટલા તમારે કાર્યક્રમો છે વિવિધ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમ, એ તમારે યાદ રાખવાના છે, બરાબર. ટોટલ 8 છે. રાષ્ટ્રીય શાળા આરોગ્ય કાર્યક્રમ, રાષ્ટ્રીય કુટુંબ કલ્યાણ કાર્યક્રમ, રાષ્ટ્રીય મલેરિયા નિયંત્રણ કાર્યક્રમ, રાષ્ટ્રીય ટીબી એટલે ક્ષય નિયંત્રણ કાર્યક્રમ, રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ, રાષ્ટ્રીય લેપ્રસી એટલે કે રક્તપિત્ત નાબૂદી કાર્યક્રમ, રાષ્ટ્રીય પોલિયો નાબૂદી કાર્યક્રમ, પ્રજનન અને બાળ આરોગ્ય કાર્યક્રમ. તો ટોટલ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમ કેટલા છે એમ કે તો ટોટલ 8 છે એ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમ છે. તો તમને એમ પણ પૂછે નીચેનામાંથી કયો કાર્યક્રમ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમ સાથે સંકળાયેલ નથી, તો આમાંથી તમને આઠે આઠ યાદ હોવા જોઈએ. જો યાદ ના હોય તો તમારો 1 માર્ક ગયો, બરોબર છે. તો ખાસ યાદ રાખજો, આ બધા યાદ રાખી નાખજો. તો કે ટોટલ વિવિધ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમ ટોટલ 8 છે. ત્યારબાદ આગળ વધીએ. હવે આવ્યો મહત્ત્વનો પોઈન્ટ, બરોબર.
આંતરરાષ્ટ્રીય સ્વાસ્થ્ય સેવા સંસ્થા. પહેલો આવશે WHO એટલે કે હુ, વિશ્વ આરોગ્ય સંસ્થા. ઈસવીસન 1948માં જીનીવા ખાતે આરોગ્ય વિષયક બાબતો માટે વિશ્વ આરોગ્ય સંસ્થાની રચના કરવામાં આવી. હવે તો આમાંથી બે જ પ્રશ્ન નીકળે. WHOની સ્થાપના ક્યારે, નહીં ત્રણ પ્રશ્ન નીકળે. WHOની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી? 1948માં. કઈ જગ્યાએ કરવામાં આવી? જીનીવા ખાતે કરવામાં આવી. બરોબર છે. કઈ બાબત માટે કરવામાં આવી? આરોગ્ય વિષયક બાબત માટે કરવામાં આવી. WHOનું પૂરું નામ કોમેન્ટમાં કરજો મને, બરોબર. આ તો બધાને આવડવું જોઈએ, જો આ ન આવડે ને તો તમારે તૈયારી મૂકી દેવી જોઈએ, બરોબર. આ તમારે મને કોમેન્ટમાં જરૂર, જો જે સિરિયસલી તૈયારી કરે છે ને એને આ કોમેન્ટ કરવાની. ત્યારબાદ નેક્સ્ટ, વિશ્વના લોકોના શારીરિક અને માનસિક આરોગ્યમાં બદલાવ. વિશ્વ આરોગ્ય સંસ્થા WHOના હેતુ કયા છે તો એના વિશે હું તમને માહિતી પૂરી પાડીશ. તો કે એના ત્રણ હેતુઓ છે, જેમાં વિશ્વના લોકોના શારીરિક અને માનસિક આરોગ્યમાં બદલાવ લાવવા. વિચાર કરો, વિશ્વમાંથી ચેપી અને ઘાતક રોગોની નાબૂદી. આ આપણે હમણાં કોરોના જેવી મહામારી આવી હતી, એને દૂર કરવાનું, એવા ચેપી અને ઘાતક રોગોની, એ એમનો એક હેતુ રહેલો છે. લોકોના શારીરિક અને માનસિક આરોગ્યમાં બદલાવ લાવવા ઉપરાંત બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય, લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય એવા સંશોધનો હાથ ધરવા. આ ત્રણેય હેતુ તમારે યાદ રાખવાના છે, બરોબર છે. તમને વિધાન સ્વરૂપે પૂછી છે કે નીચેનામાંથી WHOનો કયો હેતુ સંકળાયેલ નથી. હવે આ ત્રણ જ ન આવડતા હોય તો પૂરું, બરોબર. એટલે તૈયારી કરો તો એવી રીતે તૈયારી કરો કે તમને પ્રોપર ચેનલ પ્રમાણે માહિતી મળી રહે, બરોબર છે. WHOનું પૂરું નામ કોમેન્ટ કરજો. 1948 જીનીવા ખાતે આરોગ્ય વિષયક બાબતો માટે વિશ્વમાંથી ચેપી અને ઘાતક રોગોની નાબૂદી, શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્યમાં બદલાવ લાવવા માટે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરવા અને બાળ મૃત્યુ દરમાં ઘટાડો કરવા, આ તેના મુખ્ય ત્રણ હેતુ રહેલા છે. ત્યારબાદ આપણે જોઈએ સેકન્ડ નંબરનું United Nation Children Fund, UNICEF. પરીક્ષામાં પૂછે યુનિસેફનું પૂરું નામ જણાવો તો તમને આવડવું જોઈએ, યુનાઇટેડ નેશન ચિલ્ડ્રન ફંડ. વિશ્વના બાળકો માટે કલ્યાણકારી કામગીરી બજાવતી યુનિસેફ સંસ્થાની સ્થાપના ક્યારે કરવામાં આવી? 1946માં છે. જો આમાંથી કેટલા પ્રશ્ન નીકળે? એક તો પ્રથમ પ્રશ્ન એ નીકળે, યુનિસેફનું પૂરું નામ યુનાઇટેડ નેશન ચિલ્ડ્રન ફંડ, એની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો કે 1946માં. શેના માટે કરવામાં આવી? તો કે વિશ્વના બાળકો માટે કલ્યાણકારી કામગીરી બજાવવા માટે, બરોબર. વિશ્વના બાળકોનું કલ્યાણ કરવા માટે યુનાઇટેડ નેશન ચિલ્ડ્રન ફંડની સ્થાપના કરવામાં આવી 1946માં. હવે આ સંસ્થાના મુખ્ય હેતુ કયા છે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ.
યુનિસેફ. વિશ્વયુદ્ધમાં ભોગ બનેલા દેશના બાળકોને આરોગ્યની દૃષ્ટિએ મદદરૂપ થવું. જો વિચાર કરો, આપણે જે વિશ્વયુદ્ધમાં જે અમુક બાળકો ભોગ બનેલા હોય એના આરોગ્યની દૃષ્ટિએ મદદરૂપ થવું. યુવાનોના આરોગ્ય તેમજ કિશોરાવસ્થાના પ્રજનન આરોગ્ય માટે વિવિધ કાર્યક્રમો હાથ ધરવા. ધરતીકંપ, રેલ દુષ્કાળ સમયે વિશ્વના દેશોને મદદરૂપ થવું. વિશ્વના બાળકો, યુવાનો માટે આહાર, કુટુંબ કલ્યાણ, શુદ્ધ પીવાનું પાણી, સ્વચ્છતા અને શૈક્ષણિક પ્રવૃત્તિઓના પ્રોજેક્ટ કરવા. ટૂંકમાં યુનિસેફ સંસ્થાનો મુખ્ય હેતુ છે ને, હું તમને શોર્ટમાં કહી દઉં તો જે આપણે કુદરતી આફતો હોય, અમુક ધરતીકંપ છે, દુષ્કાળ છે, કોઈ રેલ અકસ્માત છે, એ સમયે જો કોઈ પણ દેશો હોય એને વિશ્વના તમામ દેશોને મદદરૂપ થવું એ એનું કાર્ય છે, સોરી, મુખ્ય હેતુ છે. ઉપરાંત આપણે જ્યારે વિશ્વયુદ્ધ થયેલું હોય એમાં ભોગ બનેલા જે બાળકો હોય એ બાળકોના આરોગ્યની દ્રષ્ટિએ મદદરૂપ થવું એ એનો કલ્યાણ એક મુખ્ય હેતુ રહેલો છે વિશ્વયુદ્ધમાં. વિશ્વના બાળકો માટે, યુવાનો માટે આહાર, કુટુંબ કલ્યાણ અને શુદ્ધ પીવાનું પાણી, ટૂંકમાં આરોગ્યને લગતી બાબત સાથે યુનિસેફ સંકળાયેલ છે. બરાબર? આ હતું યુનિસેફ વિશે માહિતી. બરાબર છે? તો મિત્રો, આપણે અહીંયા સુધી લેક્ચર રાખીએ. તમારે આ પીડીએફ જોઈતી હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક છે, ત્યાં મેં એક મુખ્ય સેવિકાના બહેનોનું અલગ ગ્રુપ બનાવેલું છે, ત્યાં જોડાઈ જજો, ત્યાં હું આ પીડીએફ મોકલી દઈશ. બરાબર? શોર્ટમાં ફટાફટ નજર ફેરવી લઈએ. તો આજે આપણે આરોગ્ય સેવા વિતરણ વ્યવસ્થા વિશે માહિતી મેળવી. એમાં આપણે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય વિશે ભણી ગયા, ઉપરાંત રાષ્ટ્રીય ગ્રામીણ નેશનલ રૂરલ હેલ્થ મિશન વિશે ભણી ગયા. બરાબર? ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિશે માહિતી પૂરી પાડી મેં તમને, કેટલા હજારની વસ્તીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય. ત્યારબાદ કેટલા વિશ્વ રાષ્ટ્રીય વિવિધ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો છે, તો ટોટલ 8 છે, એના વિશે મેં તમને માહિતી પૂરી પાડી. ત્યારબાદ આપણે WHO અને યુનિસેફ વિશે માહિતી મેળવી. બરાબર? ટૂંકમાં આજે આપણે જોવા જઈએ તો કે national rural health mission, WHO, UNICEF, આ બધી બાબતો, આ બધા વિશે આપણે ભણ્યા. બરાબર છે? હવે જ્યારે આ ટોપિક પૂરો થયો, હવે નેક્સ્ટ લેક્ચર આપણે બીજો ટોપિક ચાલુ કરીશું, ત્યારે આમાંથી 10 પ્રશ્નો હું તમને કાઢીશ, પહેલાં વન લાઇનર. બરાબર છે? ઓબ્જેક્ટિવવાળા, એના તમારે જવાબ આપવાના, એટલે આખો પોઈન્ટ ક્લિયર થઈ જાય. બરાબર છે? તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં લિંક જરૂર શેર કરજો, તેથી મુખ્ય સેવિકાના જે લેક્ચર સિરીઝ ચાલુ છે એનો લાભ વધુમાં વધુ બહેનોને મળે, એ જ મારો મુખ્ય હેતુ છે. મારો સ્ટુડન્ટ 1થી 10માં ટોપ કરે એ મારો હેતુ છે. એના માટે હું તમને પૂરતી મહેનત કરાવીશ. Thank you મિત્રો, આભાર.